Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મિની ટ્રેક્ટર આવેલું છે, જે મિત્રો માત્ર સિત્તેર હજારની કિંમતમાં વેચવાનું છે. મિત્રો, હાઇડ્રોલિક સાથે છે. તો મિત્રો, ટ્રેક્ટર માત્ર સિત્તેર હજાર રૂપિયામાં વેચવાનું છે. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, બાકી ગણતરીની કલાકોમાં આ ટ્રેક્ટર વેચાઈ જશે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ આપું અને ક્યાં જોવા મળશે એડ્રેસ પર સ્ક્રીન ઉપર જ આપું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂર કરજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મિની ટ્રેક્ટરની, તો મિત્રો હાઇડ્રોલિક સાથે છે અને મિત્રો સાડા સાત હોર્સ પાવરનું એન્જિન છે આમાં. તો મિત્રો, ગ્રેસ કંપનીનું એન્જિન છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને અઠ્યાવીસની પહોળાઈ સાથે જોવા મળશે, અઠ્યાવીસની જારી સાથે. મિત્રો, આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ વર્ક કરે છે, હાઇડ્રોલિક સાથે છે. તમે જોઈ શકો છો મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન. તો મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર વિનુભાઈને વેચવાનું છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ વિનુભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તેની. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય અને અવનવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મિની ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ વિનુ ભાઈ છે અને મિત્રો વિનુભાઈ ટ્રેક્ટરની કિંમત સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, વિનુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું જીરો સત્તર ચાલીસ બે બ્યાસી વિનુભાઈનો મોબાઈલ નંબર છે. સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો તાલુકો સાવરકુંડલા, ગામ મઢડા જોવા મળશે. નામ વિનુ ભાઈ. વિનુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ મિની ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે વિનુભાઈનો કોન્ટેક કરી શકો છો અને મિત્રો વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.